નમસ્કાર મિત્રો, law information ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક નવા કાયદાના ટોપિક પર સમજીશું અને કાયદો જાણીશું. તો શું છે યુનિફોર્મ સિવિલ કોડ? જાણો સંપૂર્ણ માહિતી. શું છે યુનિફોર્મ સિવિલ કોડ? જો લાગુ થાય તો શું બદલાશે નહીં? ભારતમાં અમલમાં કેમ નથી આવી શક્યો? શું છે uniform civil code? Uniform civil code અંતર્ગત દેશના દરેક ધર્મ અને સમુદાયો માટે સમાન કાયદા બનાવવાની હિમાયત કરવામાં આવે છે. હાલમાં જે વિવિધ કાયદાઓ છે તે વિવિધ ધર્મના આધારે બિનઅસરકારક બની જાય છે. ટૂંકમાં કહીએ તો આ કાયદાનો એ અર્થ છે કે દેશમાં તમામ ધર્મ અને સમુદાયો માટે કાયદો સમાન હશે અને તે સંસદ દ્વારા નક્કી કરવામાં આવશે. તે જણાવે છે કે રાજ્યો આખા ભારતમાં નાગરિકો માટે આ કોડ સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરશે. કલમ 44 હેઠળ ભારતમાં આ કોડ લાગુ કરવાની માંગ કરવામાં આવી છે. આ કોડ પાછળનો તર્ક વસ્તીને નિયંત્રિત કરવાનો છે. યુનિફોર્મ સિવિલ કોડ મુજબ દરેક ધર્મના લોકો માટે લગ્ન, છૂટાછેડા, દત્તક અને મિલકતમાં સૌ માટે એક જ નિયમ લાગુ કરવો. ઉપરાંત પરસ્પર સંબંધો અને પરિવારના સભ્યોના અધિકારોમાં સમાનતા આપવી. આ સિવાય કોઈ નાગરિકને ધર્મ, જાતિ કે પરંપરાના નામે કોઈ છૂટછાટ આપવી નહીં અને કોઈ ચોક્કસ ધર્મ માટે અલગથી કોઈ નિયમ પણ નહીં. જો દેશમાં લાગુ થાય તો શું થશે? આ કોડ હેઠળ દરેક ધર્મ કે સમુદાય માટે લગ્ન, છૂટાછેડા, દત્તક, સંપત્તિ જેવી બાબતોમાં એક જ કાયદો લાગુ થશે. ઉદાહરણ તરીકે, જે કાયદો હિન્દુ ધર્મ માટે હોય એ જ કાયદો અન્ય ધર્મો માટે પણ હશે. ઉપરાંત છૂટાછેડા ન આપવામાં આવે ત્યાં સુધી બીજા લગ્ન ન કરી શકાય. શરિયત પ્રમાણે મિલકતના ભાગ પણ નહીં પડે. જો લાગુ થાય તો શું બદલાશે નહીં? આ કોડથી ધાર્મિક માન્યતાઓ કે રિવાજોમાં કોઈ બદલાવ નહીં આવે. ઉપરાંત લોકોના ખાનપાન, પૂજા, ડ્રેસિંગ વગેરે પર પણ કોઈ અસર નહીં થાય. ભારતમાં અમલમાં કેમ નથી આવી શક્યો? આ કોડનો ઉલ્લેખ પહેલીવાર 1835માં એટલે કે બ્રિટિશકાળમાં થયો હતો. એ સમયે બ્રિટિશ સરકારના રિપોર્ટમાં જણાવવામાં આવ્યું હતું કે ગુનાઓ, પુરાવા, કરાર જેવા મુદ્દાઓ પર એક સમાન કાયદા લાગુ કરવાની જરૂર છે. ભારતીય બંધારણની કલમ નંબર 44 દરેક નાગરિક માટે સમાન કાયદાના અમલીકરણની વાત કરે છે.
પરંતુ ભારતમાં વિવિધતા ધરાવતી સંસ્કૃતિ હોવાને કારણે કેટલીક વાર એક જ પરિવારના લોકો પણ અલગ અલગ રિવાજો પાળતા હોય છે. તેથી આજ સુધી આ કાયદો લાગુ કરવામાં આવ્યો નથી. તમને જણાવી દઈએ કે ભારતમાં શીખ, બૌદ્ધ, જૈન, ખ્રિસ્તી અને મુસ્લિમ વગેરે ધર્મના પોતાના અલગ કાયદાઓ છે. આવી સ્થિતિમાં લાગુ કરવો એક પડકારજનક કાર્ય છે. ભારતમાં માત્ર એક રાજ્યમાં લાગુ છે. ગોવા ભારતનું એવું એકમાત્ર રાજ્ય છે કે જ્યાં આ કાયદો લાગુ છે. આ રાજ્યને બંધારણમાં એક વિશેષ રાજ્યનો દરજ્જો આપવામાં આવ્યો છે. તેને ગોવા સિવિલ કોડ તરીકે ઓળખવામાં આવે છે. આ રાજ્યમાં દરેક ધર્મોના લોકો માટે એક જ ફેમિલી લો છે. આ કાયદા હેઠળ ગોવામાં કોઈ ટ્રિપલ તલાક આપી શકે નહીં અને નોંધણી વિના લગ્ન કાયદાકીય રીતે માન્ય રહેશે નહીં. સંપત્તિ પર પતિ પત્ની બંનેનો એક સમાન અધિકાર છે. ઉપરાંત માતાપિતાએ પોતાના સંતાનોને ઓછામાં ઓછા પોતાની અડધી મિલકતના માલિક બનાવવા પડશે, જેમાં દીકરીઓ પણ સામેલ છે. ગોવા રાજ્યમાં મુસ્લિમોને ચાર લગ્ન કરવાનો અધિકાર નથી અને હિન્દુઓને અમુક શરતો સાથે બે વખત લગ્ન કરવાની છૂટ છે.